નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
બ્રહ્માકુમારી સેક્ટર 5, Gandhinagar દ્વારા શિવરાત્રી નિમિત્તે બરફના અમરનાથ શિવલિંગ અને એક્ઝિબિશનનું આયોજન સેક્ટર 5માં કરવામાં આવ્યું હતું. એક વિડીયો શો પણ શિવરાત્રીના મહત્વને દર્શાવતો રાખવામાં આવેલો. સેક્ટર 5 બ્રહ્માકુમારી સેવા કેન્દ્રના ઇન્ચાર્જ બી કે તપસ્વીબેનના માર્ગદર્શન હેઠળ સેવા કેન્દ્રમાં સેવા આપતા સેવાધારીઓએ અથાગ સેવા આપી અને શિવ બાબાના અવતરણના સંદેશને લોકો સુધી પહોંચવાનો પ્રયાસ કરેલો છે. જ્યોતિ મહિલા મંડળ, ગાંધીનગર દ્વારા વિશ્વ મહિલા દિવસ નિમિત્તે વિશ્વ મહિલા સપ્તાહની ઉજવણી ખૂબ ધામધૂમપૂર્વક થઈ રહી છે, ત્યારે માંગ નગરપાલિકાની સફાઈ કર્મચારી બહેનોનું ગુલાબનું ફૂલ અને સ્મૃતિ ભેટ આપી સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. નગરને સ્વચ્છ રાખવામાં આ સફાઈ કર્મી બહેનોનો સિંહ ફાળો છે. આ તબક્કે જ્યોતિ મહિલા મંડળના પ્રમુખ ડોક્ટર ચેતના અરુણ બુચ, સેક્રેટરી હર્ષાબા ધાધલ વગેરે હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ સેનેટરી સબ ઇન્સ્પેક્ટર ઝાલા મુકેશભાઈ અને અનિલસિંહ રાણા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થાના ઉપપ્રમુખ નીરુબેન નાયક, મીનાબેન શાહ, કિન્નરીબેન દવે, રમીલાબેન મિસ્ત્રી, સાબેરાબેન દેસાઈ, જ્યોતિબેન ઠક્કર, છાયાબેન પંચાલ, તારાબેન પટેલ વગેરેના સહકારથી ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. બ્રહ્માકુમારી સબઝોન અને વિવિધ કેન્દ્રો દ્વારા શિવરાત્રીની ઉજવણી. ગુજરાતભરની બ્રહ્માકુમારી બહેનો દ્વારા ગુજરાત સબઝોન અને કેન્દ્રો પર શિવરાત્રીની ઉજવણી કરવામાં આવી હતી. બ્રહ્માકુમારી મીડિયા વિંગના ડોક્ટર રાજેશ ભોજકે વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે અમદાવાદ સ્ટેટ સબ ઝોન મહાદેવનગર તથા બોપલ આંબલીઘુમા બ્રહ્માકુમારી કેન્દ્ર સહિત ગુજરાતના વિવિધ કેન્દ્ર પર શિવરાત્રીની ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારથી જ ભગવાન શિવના જન્મદિવસની ઉજવણી અને કેક કટિંગ જેવા કાર્યક્રમો યોજાયા હતા. ભગવાન શિવની આરાધના સાથે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ અને પ્રસાદ સાથે સૌએ આ ઉજવણીની મજા માણી હતી. બ્રહ્માકુમારી કેન્દ્રો દ્વારા જુદી જુદી જગ્યાએ તથા શિવ મંદિરોમાં બાબા અમરનાથની ઝાંખી, ભગવાન શિવની ઝાંખી અને અન્ય આકર્ષણો દ્વારા શિવરાત્રીને યાદગાર બનાવવામાં આવી હતી. બીજી તરફ ભગવાન શિવના અલૌકિક દર્શન સાથે ચિત્ર પ્રદર્શનીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.